અખિલ ભારતીય સંત સમિતિ સર્વે પૂજ્ય સંતો મહંતો તીર્થધામ પ્રેરણાપીઠ મંદિરના દર્શનાર્થે. અખિલ ભારતીય સંત સમિતિના સર્વે સંતો મહંતો દ્વારા તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા ખાતે ભવ્ય ચિંતન બેઠક યોજાઈ હતી. સર્વે હિન્દુ સનાતન ધર્મના પૂજ્ય સંતો મહંતો દ્વારા તીર્થધામ પ્રેરણાપીઠ મંદિરે ભગવાન શ્રી નિષ્કલંકી નારાયણ દેવના તથા અખંડ જ્યોતિ તથા સદગુરુ શ્રી હસ્તેજજી મહારાજના દર્શન સાથે પૂજા અર્ચના કરી હતી. G P M C News twenty four by seven live.
મેરાઉના મગનભાઈ સેવા સેવા કરી રહ્યા છે તન મનથી.
શાબાશ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
તો આપણે પણ બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ હસ્તેજી મહારાજને કે મગનભાઈને પણ કોઈ તકલીફ ન પડે, આંચ ના આવે, એનો પરિવાર સુખી રહે એવી બધા આપણે ભેગા થઈને પ્રાર્થના કરીએ.
શાબાશ શાબાશ.
આ આ ગુરુદેવના આશીર્વાદ છે તમને હો.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. હા,
હા, આજે સાંજનો સમય છે, કેટલા વાગ્યા છે? સાડા પાંચ વાગે છે અને ઘર બેઠા તમને ગુરુ મહારાજ આ હસ્તેજી મહારાજના જ્યોતના રહ્યા છે. આ દર્શન કરજો અને આશીર્વાદ મેળવજો. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય.